ડીસાના હવાઈ પિલર મેદાનમાં ભવ્ય રાવણ દહન, અસત્ય પર સત્યનો વિજય. રાવણ દહન થતાં જ સમગ્ર હવાઈ પિલર મેદાન ખાતે જય શ્રી રામના જોરદાર નારાથી ગુંજી ઉઠ્યું. આ દ્રશ્ય અસત્ય પર સત્યના વિજયનો અને ધર્મની સ્થાપનાનો સ્પષ્ટ સંદેશ આપતું હતું. સમગ્ર દેશ આજે અસત્ય પર સત્યના વિજયના પર્વ વિજયાદશમીની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ડીસામાં પણ આ પર્વની ભવ્યતા જોવા મળી હતી. ડીસાના ઐતિહાસિક હવાઈ પિલર મેદાન ખાતે શ્રીરામ સેના સમિતિ દ્વારા રાવણ દહન કાર્યક્રમનું શાનદાર આયોજન કરવામાં આવ્યું. ડીસાનું હવાઈ પિલર મેદાન આજે ખરા અર્થમાં માનવ મહેરામણથી છલકાઈ ગયું હતું. આ ભવ્ય કાર્યક્રમ નિહાળવા માટે હજારોની વિશાળ જનમેદની ઉમટી પડી હતી. અંદાજે વીસ હજાર જેટલા લોકો આજના આ રાવણ દહનના વર્ષો બાદના કાર્યક્રમને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા, જેનાથી ઉત્સવનો માહોલ વધુ દિવ્ય બન્યો હતો. કાર્યક્રમની શરૂઆત પૌરાણિક કથાઓ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી, જેમાં વિવિધ શાળાના બાળ કલાકારોએ ભગવાન શ્રીરામની ગાથાને જીવંત કરી હતી. આ સાંસ્કૃતિક રજૂઆતોએ ઉપસ્થિત સૌ કોઈને ભક્તિભાવમાં તરબોળ કરી દીધા હતા. આ ઐતિહાસિક પ્રસંગે ડીસાના રાજકીય અને સામાજિક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશન પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડીસા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ, પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યા, ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ગુજરાત બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળી, ડીસા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અને દરબાર સમાજના અગ્રણી બહાદુરસિંહ વાઘેલા સહિત અન્ય અગ્રણીઓએ હાજરી આપીને પર્વની શોભા વધારી હતી. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રાવણ, મેઘનાદ અને કુંભકર્ણના નિર્મિત વિશાળકાય પૂતળા હતા. આ બુરાઈના પ્રતીક સમા પૂતળાઓને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. રાવણ દહન થતાં જ સમગ્ર હવાઈ પિલર મેદાન જય શ્રી રામના જોરદાર નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ દ્રશ્ય અસત્ય પર સત્યના વિજયનો અને ધર્મની સ્થાપનાનો સ્પષ્ટ સંદેશ આપતું હતું. રાવણ દહન દ્વારા વિજયાદશમીની આ ભવ્ય ઉજવણીએ સાબિત કરી દીધું કે બુરાઈ ગમે તેટલી શક્તિશાળી હોય, અંતે વિજય હંમેશા સત્યનો જ થાય છે.
વર્ષો પછી રાવણ દહનની પ્રથા થતી હતી, એ ઘણા સમયથી બંધ હતી અને પુનઃ સ્થાપના કરી અને આજે રાવણ દહન સાથે હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરે તેવા આવનારી પેઢી જોવે સનાતન શું છે એ ઉદ્દેશ સાથે શ્રીરામ સેનાએ આજે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર હિન્દુઓ એકઠા થયા છે, ખૂબ સારી રીતે દશેરો મનાવી રહ્યા છે. અધર્મ પર ધર્મની જીત થઈ એને ઉજવી રહ્યા છે અને આખું ડીસા આજે રામમય બન્યું છે, આખું ડીસા આજે ભગવામય બન્યું છે, તેનો ખૂબ મને આનંદ છે.
આજે હિન્દુ સમાજ માટે ખૂબ ગૌરવનો પવિત્ર દિવસ છે વિજયાદશમી.
અર્થની અંદર બનાવી રહ્યો છે. તમામ ડીસાવાસીઓને
વિજયાદશમીનો તહેવાર એટલે અધર્મ પર ધર્મની જીત, અસત્ય પર સત્યની જીત અને આસુરી શક્તિ પર દૈવી શક્તિની જીત.
અધર્મ પર ધર્મની જીત માટે ડીસાના ધારાસભ્ય તરીકે અનેક અનેક શુભકામનાઓ પાઠવું.
અને ખૂબ લાંબા સમયથી deesa નગરજનોને આ અધર્મી, અસત્ય અને આસુરી શક્તિ ઉપર જે પ્રતીક હતો રાવણ, એના દહન માટે લાંબા સમયથી લોકો જાણે રાહ જોતા હોય એમ આજે ખૂબ મોટી સંખ્યામાં આ રાવણ દહન, કુંભકર્ણ દહન અને
ખાસ કરીને હું શ્રીરામ સેના ડીસાને એટલા માટે અભિનંદન કે તમે માત્ર રાવણ દહન કાર્યક્રમ નથી કર્યો, પણ આવનારી પેઢીને રામ ભગવાન શું હતા, શું હતો એ દેખાડવાનો કાર્યક્રમ છે.
મેઘનાથ દહનના કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આજે ધર્મ માટે, ભગવાન શ્રી રામના સૈનિક થવા માટે, ભગવાન શ્રી રામના વાહક બનવા માટે આજે સમગ્ર ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ.
એટલા માટે હું તમને અભિનંદન આપું. મિત્રો, આજે મેં જોયું છે
કેટલા વર્ષે રાવણ દહન?
ઘણા વર્ષો પહેલા રાવણ દહન થતો હતો અને ઘણા વર્ષો પછી આજે આ રાવણ દહનનો કાર્યક્રમ નગરની અંદર થઈ
નાનામાં નાનો સમાજ પોતાના પરિવાર સાથે આવ્યો છે. આ કોઈ નાની ઘટના નથી,
કેટલા વર્ષ હશે અંદાજે?
રહ્યો છે. મને એક્ઝેક્ટ ખ્યાલ નથી કેટલા વર્ષ હશે, પણ ખૂબ લાંબા સમય પછી આ કાર્યક્રમ થયો છે અને એનો એનો જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
આ કોઈ સામાન્ય ઘટના પણ નથી.
આ સિલસિલો ચાલુ રહેશે કે બંધ રહેશે?
મિત્રો, મને કહેતા આનંદ થાય છે, વર્ષો પહેલા
આપણો એવો પ્રયત્ન છે કે આ રાવણ અને રાવણની જે ખોટી વાતો હતી, રાવણનો જે અધર્મ હતો, રાવણનો જે ચારિત્રહન હતું, એ લોકોની સમક્ષ મૂકવું છે.
એવું કહેવાતું હતું કે કોઈ પણ વસ્તુના પ્રમાણ જોતા હોય તો શાસ્ત્રોને જોવામાં આવતા, વેદોને જોવામાં આવતા હતા.
લોકોને રાવણથી પ્રતિબંધિત કરવા છે. લોકો રાવણને ઓળખે અને રામની જે શક્તિઓ હતી અને એનો એક મેસેજ જાય કે અધર્મ ગમે તેટલો શક્તિશાળી હોય, અભિમાન રાજા રાવણનું હોય તો પણ લાંબો સમય ચાલતું નથી.
પણ આજકાલ નવી પેઢી શાસ્ત્રો તરફ નથી. આ જૈન જી સિરીઝ છે ને, એના માટે
આ એક મેસેજ આપવા માટે આપણે દર વર્ષે એવો પ્રયાસ કરીશું. બાકી તો રામની મરજી, આપણને હિંમત આપે, અમારો પ્રયાસ રહેશે કે દર વર્ષે આવો કાર્યક્રમ કરીએ.
જૈન જી સિરીઝને પણ મારે કેવું છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.